એકતાલીસ વર્ષ પછી કોઈ ભારતીય અવકાશયાત્રી અંતરિક્ષમાં જઈ રહ્યા છે, જેની ખુશી આખા દેશવાસીઓને છે. અમેરિકન અવકાશ એજન્સી નાસા અને ભારતીય એજન્સી ઇસરો વચ્ચેના કરાર હેઠળ ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાને આ મિશન માટે પસંદ કરવામાં આવ્યા છે. શુભાંશુ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની મુલાકાત લેનારા પ્રથમ ભારતીય અને અંતરિક્ષમાં જનારા બીજા ભારતીય બન્યા છે. એકતાલીસ વર્ષ પહેલા રાકેશ શર્માએ ઓગણીસો ચોર્યાસીમાં સોવિયત યુનિયનના સ્પેસક્રાફ્ટમાં અવકાશયાનમાં અંતરિક્ષની યાત્રા કરી હતી. હવે આ મિશન શું છે અને shubhanshu shukla કોણ છે તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. ભારતીય અવકાશયાત્રી શુભાંશુ શુક્લા આજે એક્સિયમ મિશન ફોર હેઠળ આંતરરાષ્ટ્રીય સ્પેસ સ્ટેશન માટે રવાના થયા છે. આ સાથે જ ટેકનિકલ કારણોસર લગભગ છ વખત આ મિશન છે તે મુલતવી રાખવામાં આવ્યું હતું. તેમની સાથે ત્રણ અન્ય અવકાશયાત્રી પણ સ્પેસ સ્ટેશન માટે રવાના થયા છે. ભારતીય સમય મુજબ બપોરે બાર વાગ્યે ફ્લોરિડામાં નાસાના કેનેડી સ્પેસ સેન્ટરથી આ મિશન લોન્ચ કરવામાં આવ્યું. બધા અવકાશયાત્રીઓએ સ્પેસ એક્સના ફાલ્કન નવ રોકેટ સાથે જોડાયેલી ડ્રેગન કેપ્સ્યુલમાં ઉડાન ભરી હતી. આ અવકાશયાન આવતીકાલે બપોરે સાડા ચાર વાગ્યે iss સાથે જોડાશે. એ એક્સ ફોર મિશનનો મુખ્ય ઉદ્દેશ્ય અંતરિક્ષમાં રિસર્ચ કરવાનો અને નવી ટેકનોલોજીનો ટેસ્ટ કરવાનો છે. આ મિશન પ્રાઇવેટ સ્પેસ ટ્રાવેલને પ્રોત્સાહન આપવાનું પણ છે અને એ એક્સિયમ સ્પેસ પ્લાનિંગનો પણ એક ભાગ છે, જે ભવિષ્યમાં એક કોમર્શિયલ સ્પેસ સ્ટેશન બનાવવાનો પ્લાન છે. આ સાથે જ માઇક્રોગ્રેવિટીમાં વિવિધ પ્રયોગો કરવા, અંતરિક્ષમાં નવી ટેકનોલોજીનું પરીક્ષણ અને વિકાસ કરવો, વિવિધ દેશોના અંતરિક્ષ યાત્રીઓ માટે એક પ્લેટફોર્મ પૂરું પાડવું અને અંતરિક્ષથી પૃથ્વી પર લોકોમાં પ્રેરણા અને જાગૃતિ ફેલાવી. હવે એ જાણીએ કે shubhanshu shukla કોણ છે. શુભાંશુનો જન્મ ઓગણીસો છ્યાસીમાં ઉત્તર પ્રદેશના લખનૌમાં થયો. તેમણે નેશનલ ડિફેન્સ એકેડમીમાંથી અભ્યાસ કર્યો. તેઓ બે હજાર છમાં વાયુસેનામાં જોડાયા અને તેમણે નેશનલ ડિફેન્સ એકેડમીમાંથી અભ્યાસ કર્યો. તેઓ બે હજાર છમાં વાયુસેનામાં જોડાયા હતા અને તેમને ફાઇટર જેટ ઉડાવવાનો અનુભવ છે. તેમને ઇસરોના ગગનયાન મિશન માટે પણ પસંદ કરવામાં આવ્યા છે, જે ભારતનું પ્રથમ માનવ અંતરિક્ષ મિશન છે. અવકાશયાત્રી બનવા માટે તેમણે રશિયા અને અમેરિકામાં ખાસ ટ્રેનિંગ લીધી છે. આમાં તેમણે માઇક્રોગ્રેવિટી, ઇમરજન્સી હેન્ડલિંગ અને વૈજ્ઞાનિક પ્રયોગોમાં કામ કરવાનું શીખ્યા છે. શુભાંશુ આ મિશન પર ચૌદ દિવસ રહેશે અને ભારતીય શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ડિઝાઇન કરાયેલા સાત પ્રયોગ કરશે. આમાંના મોટાભાગના બાયોલોજિકલ અભ્યાસો હશે, જેમ કે અંતરિક્ષમાં માનવ સ્વાસ્થ્ય અને સજીવો પર થતી અસરો જોવી. આ સાથે જ તેઓ નાસા સાથે પાંચથી વધુ પ્રયોગો કરશે, જે લાંબા અંતરિક્ષ મિશન માટે ડેટા એકત્રિત કરશે. આ મિશનમાં કરવામાં આવેલા પ્રયોગો ભારતના ગગનયાન મિશનને મજબૂત બનાવશે. shubhanshu shukla પોતાની સાથે ખાસ તૈયાર કરાયેલી ભારતીય મીઠાઈઓ પણ લઈ ગયા છે, જેમાં કેરીનો રસ, ગાજરનો હલવો અને મગની દાળનો પણ હલવો છે. હવે iss શું છે તે સમજીએ.
ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન એ પૃથ્વીની આસપાસ ફરતું એક મોટું અંતરિક્ષયાન છે. એમાં અવકાશયાત્રીઓ રહે છે અને માઇક્રોગ્રેવિટીમાં પ્રયોગો કરે છે. એ અઠ્યાવીસ હજાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રાવેલ કરે છે. એ દર નેવું મિનિટે પૃથ્વીની પરિક્રમા પૂર્ણ કરે છે. એ પાંચ સ્પેસ એજન્સીઓ સાથે મળીને બનાવવામાં આવ્યું છે. સ્ટેશનનો પહેલો ભાગ નવેમ્બર ઓગણીસો અઠ્ઠાણુંમાં લોન્ચ કરવામાં આવ્યો હતો. હવે આ મિશનના લોન્ચિંગ વિડીયો પર પણ એક વખત નજર કરી લઈએ.
नमस्कार मेरे प्यारे देशवासियों, what a ride. इकतालीस साल बाद हम वापस अंतरिक्ष में पहुंच गए हैं और कमाल की राइड थी। इस समय हम साढ़े सात किलोमीटर प्रति सेकंड की रफ्तार से पृथ्वी के चारों तरफ घूम रहे हैं और मेरे कंधे पे मेरे साथ मेरा तिरंगा है जो मुझे बता रहा है कि नहीं हूँ, मैं आप सबके साथ हूँ। ये मेरी इंटरनेशनल स्पेस स्टेशन तक की जर्नी की शुरुआत नहीं है, ये भारत के ह्यूमन स्पेस प्रोग्राम की शुरुआत है और मैं चाहता हूं कि आप सभी देशवासी इस यात्रा का हिस्सा बने। आपका भी सीना गर्व से चौड़ा होना चाहिए, आप भी उतना ही एक्साइटमेंट दिखाइए। आइए हम सब मिलकर भारत की इस ह्यूमन स्पेस प्रोग्राम की जर्नी की शुरुआत करें। धन्यवाद। जय हिंद, जय भारत। Thank you, sir.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.